જય માં મોગલ મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો મિત્રો, લગ્ન નથી થતા કે માંગા નથી આવતા, લગ્ન તૂટી ગયા છે, તો આજે જ કરો આ ઉપાય. આ મંગળવારના દિવસે કરાયેલો ઉપાય તમારા દીકરા કે દીકરીના લગ્ન ચોક્કસ કરાવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતાજીની કૃપા તમારી ઉપર રહે તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો, જેથી માતાજીની કૃપા સદા તમારી ઉપર બની રહે. તો મિત્રો, કોઈપણ મંગળવારના દિવસે કરવામાં આવેલા આ ઉપાયથી તમારા દીકરા કે દીકરીના લગ્ન ચોક્કસ થશે. લગ્નમાં વિઘ્ન આવે છે અને તમે ઘણા ઉપાય કરી લીધા છે, છતાં પણ અલગ અલગ માગણીઓ આવી રહી નથી. જો માંગાઓ આવે પણ આગળ વધતી નથી, તમે ખૂબ દુઃખી થઈ ગયા છો. તો મિત્રો, આજે અમે તમને કેટલાક ઉપાય બતાવીશું. આ ઉપાયને સારી રીતે સમજો. જો તમે આ ઉપાય મંગળવારના દિવસે કરો છો તો વિશ્વાસ રાખો કે તમારા દીકરાના લગ્ન માટે શ્રેષ્ઠ પ્રસ્તાવ આવશે અને લગ્ન નક્કી થઈ જશે. આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પરંતુ અમને જાણ છે કે આજકાલના દીકરા કે દીકરી પાસે એટલો સમય નથી કે તે આ ઉપાય કરી શકે, તો આવી પરિસ્થિતિમાં માતા પિતા જ ઉપાય કરી શકે છે. મિત્રો, આ ચેનલના માધ્યમથી અમે તમને જે પણ ઉપાય જણાવીશું તેમાં લગભગ એંસી ટકા એવા હોય છે કે જે માતા પિતા કરી શકે છે અને પોતાના દીકરા કે દીકરીના લગ્નમાં આવી બાધાઓ દૂર કરી શકે છે. ઘણા લોકોની કોમેન્ટ આ વિડીયોમાં આવે છે કે અમારા લગ્ન હજી પણ થઈ શકતા નથી. તો મિત્રો, અમે પણ આ માટે ઘણીવાર એકદમ સચોટ ઉપાય જણાવી ચૂક્યા છીએ, જેને કરીને તેમના લગ્ન ચોક્કસ થઈ ગયા છે. પરંતુ અમે ઉપાય જણાવીએ છીએ તે ઉપાય કરવાથી તમને ખુશખબર મળે છે. મિત્રો, ઘણા છોકરા કે છોકરીઓ એવા હોય છે કે જોવામાં ખૂબ જ સુંદર લાગે છે, સાથે જ તેઓ સારી નોકરીઓ પણ કરતા હોય છે અને તેમનો ધંધો પણ સારી રીતે ચાલી રહ્યો હોય છે. તેમના ઘરના સભ્યો પણ બધા સારા હોય છે, છતાંય તેમના લગ્નમાં બાધા આવે છે. તો એનું કારણ શું હોઈ શકે છે? મિત્રો, એનું કારણ છે જન્મકુંડળીનો સપ્તમ ભાવ. જ્યારે પાપો તેમાંમાં અસર કરે છે ત્યારે તમારા લગ્નમાં બાધા મળે છે. આથી મિત્રો, જો તમે માંગો તો આવે છે, વાતો પણ ઘણી થાય છે, પરંતુ તમારા લગ્ન નક્કી નથી થતા. આથી આ સંબંધ મધ્યમાં જ તૂટી જશે. ઘણીવાર એવું બને છે કે છોકરો કે છોકરી કે બંનેને એકબીજા ગમે છે, તો કંઈક આવી વસ્તુઓ વચ્ચે આવે છે અને એથી આ સંબંધ તૂટી જાય છે. ક્યારેક છોકરીના વાલા નથી મંજૂર કરતા, તો ક્યારેક છોકરાના વાલા પણ ના મંજૂર કરે છે. આવી બાબતો હંમેશા બનતી રહે છે અને તેના લગ્ન થઈ શકતા નથી. આપણે વિચારીએ છીએ કે આ વખતે વાત સરખી બની જશે, પરંતુ તે આગળ વધી શકતી નથી. આથી આપણે રાહ જોઈ રહ્યા છીએ. તો મિત્રો, ઘણીવાર એવું પણ થાય છે કે માંગા તો ઘણા છે, આવે છે, પરંતુ તમને જે ગમતું હોય એવું માગું નથી આવતું. આમ તમારી સાથે જ કોઈ મિત્રો પણ આવું થાય છે, તો હવે ચિંતા કરવાની જરૂર નથી. અમે જે ઉપાય આપવાની વાત કરી રહ્યા છીએ, જો તમે તેને સારી રીતે કરી લો તો તમારા લગ્નમાં ચોક્કસ સફળતા મળશે. તો ચાલો હવે આ ઉપાય વિશે આગળ વધીએ. તમે આ ઉપાય કોઈપણ મંગળવારના દિવસે કરી શકો છો. દિવસમાં કોઈપણ સમયે કરી શકો છો, પરંતુ જો તમે સવારના સમયે કરો તો વધુ સારું રહેશે. ઉપાય કરો છો તો તે બહુ સારું માનવામાં આવે છે.
તો મિત્રો, કોઈપણ મંગળવારના દિવસે સવારમાં તમે કોશિશ કરજો કે આ ઉપાય કરી શકાય. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે શું સામગ્રી જોઈએ અને આ ઉપાય કેવી રીતે કરવો એ જાણવું મહત્વનું છે. સૌપ્રથમ તમારી પાસે મસૂરની દાળ હોવી જોઈએ. પછી તેનો લોટ બનાવવો છે. જેમ તમે ઘંટીમાં લોટ દળો છો તેમ મસૂરની દાળનો લોટ લઈ લો. તમારે એટલો જ લોટ જોઈએ કે એક રોટલી બની શકે. પછી તમારે મસૂરની દાળના લોટની એક રોટલી બનાવવી છે અને આ રોટલી તમારે એવી રીતે બનાવવાની છે કે એક બાજુ કાચી અને એક બાજુ પાકી હોવી જોઈએ. પછી મિત્રો, રોટલીના કાચા ભાગ ઉપર તમારે ઘી લગાડવું છે. ત્યારબાદ એક નાના વાટકામાં થોડી હળદર લઈ તેમાં થોડું ઘી નાખીને મિક્સ કરવું છે. પછી હળદરથી જે રોટલીના કાચા ભાગમાં ઘી લગાડ્યું છે ત્યાં તમારે અનામિકા આંગળીથી શુભ વિવાહ લખવું છે. જો તમે તમારા દીકરા કે દીકરી માટે ઉપાય કરી રહ્યા હો તો તમારે તેમનું નામ લખી દેવું છે. જો તમે તમારી દીકરી માટે ઉપાય કરી રહ્યા છો તો એનું નામ લખવું, નામ આ રોટલીમાં લખવું છે, અથવા જો દીકરા માટે આ ઉપાય કરી રહ્યા છો તો તેનું નામ રોટલીમાં લખી લેવું છે. જો દીકરો કે દીકરી પોતે જ આ ઉપાય કરે છે તો તેમને પોતાનું નામ રોટલીમાં લખવું છે. પછી નીચે તેની ઉંમર લખવી છે, એટલે કે મિત્રો, તમારા છોકરા કે છોકરીનું જે વર્ષ ચાલતું હોય તે વર્ષ જ લખવું છે. મિત્રો, આ રોટલીમાં તમારે ત્રણ વસ્તુઓ લખવી છે. સૌ પ્રથમ શુભ વિવાહ, પછી બાળકોના નામ અને પછી હળદરથી લેપ કરીને અનામિકા આંગળીથી છોકરા કે છોકરીનું નામ લખવું અને પછી ઉંમર લખવી છે. મિત્રો, તમારે શું કરવું છે? તમારે એક ગોળનો નાનો ટુકડો લેવો છે. પછી જે છોકરો કે છોકરીના લગ્નમાં અવરોધ આવે છે તેના માથા પરથી આ રોટલીને એકવાર સ્પર્શ કરાવવો છે. પણ ક્યારેક એવું થાય છે કે છોકરો કે છોકરી હાજર ન હોય તો મિત્રો, તમને શું કરવું છે? તો તમારે વિચારવું છે કે તમારો છોકરો કે છોકરી તમારા સાથે છે અને મનમાં એ રોટલીને તેના માથે સ્પર્શ કરાવવું છે. પછી મિત્રો, આ રોટલી તમને ગાય માતાને ખવડાવવી છે. મિત્રો, જો તમને ખબર ન હોય તો અમે જણાવી દઈએ કે ગાયની અંદર તેત્રીસ કોટી દેવતા વસે છે અને આ રોટલી ઉપર તમે શુભ વિવાહ લખ્યું છે, સાથે નામ અને ઉંમર બધી જ માહિતી લખેલી છે. એટલે જો આ રોટલી ગાયના પેટમાં જાય તો તેત્રીસ કોટી દેવતા આ રોટલીને છે. આનો અર્થ એ છે કે તમે જે લગ્ન માટે પ્રાર્થના કરી છે તે તેત્રીસ કોટી દેવતા સુધી પહોંચી જશે. તેથી તમારી મનોકામના પૂર્ણ થશે અને જલ્દી જ તમારા લગ્ન થશે. મિત્રો, અમને આશા છે કે તમે આ ઉપાયને સારી રીતે સમજી લીધું હશે. તો મંગળવારના દિવસે આ ઉપાય જરૂરથી કરો. તમારે આ ઉપાય સતત સાત મંગળવાર સુધી કરવાનો છે. જો કોઈ મંગળવાર ચૂકી જાવ તો ચિંતા કરવાની જરૂર નથી. જેના દિવસે તમે ઉપાય કરવાનું ભૂલી ગયા છો તે મંગળવારે ગણવાનું નથી, પરંતુ આગળના દિવસે એ મંગળવાર વધારી દેવાનું છે. આ ઉપાય કરવા માટે અમે જીવંત રીતે સમજાવવાની કોશિશ કરી છે, જેથી તમે ભૂલ્યા વગર કરી શકો. તો મિત્રો, જો આ ઉપાય સમજવામાં મુશ્કેલી થાય તો આ વિડીયોને ફરીથી એકવાર જુઓ, જોઈ લો કે આ ઉપાય તમારું મનમાં બેસી જાય. અને જો તમે તમારા દીકરા કે દીકરીના લગ્ન અંગે ચિંતામાં છો તો એ ચિંતા યથાવત રહેતી, પરંતુ આ ઉપાયથી તમારા દીકરા કે દીકરીના લગ્નનો યોગ બની જશે. મિત્રો, લગ્નના યોગ માટે બીજા ખાસ ઉપાય પણ છે. જો કુંડળીમાં ગ્રહદોષ છે તો ઘણા જાતકોના લગ્ન થવામાં વિલંબ થાય છે. આ માટે જ્યોતિષ ગ્રહદોષ દૂર કરવા માટે ઉપાય બતાવ્યા છે. રાહુદોષ દૂર કરવા માટે દેવોના દેવ મહાદેવની પૂજા કરવાની સલાહ છે. આ માટે પાણીમાં કાળા તલ મિક્સ કરીને દરરોજ શિવલિંગ પર અર્ધ ચડાવો. આવા સમયે શનિવારે વહેતા પાણીમાં નાળિયેર મૂકવાથી રાહુની અસર ઓછા થાય છે.
કેતુની હાજરીને કારણે ગુપ્ત શત્રુઓની અસરથી શુભ કાર્યમાં વિઘ્ન આવે છે, તેથી શુભ કાર્યની જાણ કોઈને પણ ન કરવી જોઈએ. મિત્રો, કેતુના અવરોધને દૂર કરવા માટે દરેક સોમવાર અને શુક્રવારે ભગવાન શિવની પૂજા કરો. જો શનિદોષ હોય તો લગ્નમાં ઘણી મુશ્કેલીઓ આવતી હોય છે. જ્યોતિષ પ્રમાણે શનિદેવના પ્રભાવને ઓછું કરવા માટે અડદ, લોખંડ, કાળા તલ, ધાબળા જેવી વસ્તુઓનું દાન કરો, જેથી કરીને લગ્નમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય. જો મંગળદોષ હોય ત્યારે જાતક માટે શુભ થાય છે, એ માટે જ્યોતિષીઓ કુંભ વિવાહ અને અર્ક વિવાહની ભલામણ કરે છે. આ સિવાય મંગળવારે લાલ વસ્તુઓનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ લગ્ન કરવા માંગતા વ્યક્તિએ ગુરુવારના દિવસે વ્રત કરવું જોઈએ અને આ દિવસે કેળાના ઝાડની પૂજા પણ કરવી જોઈએ. ઉપરાંત પીળી વસ્તુઓનું દાન કરવું લાભદાયી હોય છે. ગાયોને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મિક્સ કરીને ખવડાવવું જોઈએ. શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામોનો જાપ કરો, તેનાથી લગ્નમાં આવનારી અડચણો દૂર થાય છે. સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે છ મુખી રુદ્રાક્ષ પહેરવું ખૂબ ફાયદાકારક છે. આ રુદ્રાક્ષને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને લગ્નમાં જે પણ બાધા આવે છે તે પણ દૂર થાય છે. નિયમિત રીતે શિવલિંગ પર જળ અર્પણ કરો અને પછી ભગવાન શિવને તમારી મનોકામના કહો. કુંવારી કન્યાઓ સોળ સોમવારે વ્રત રાખી શકે છે અને સાથે પાર્વતી મંગળનો પાઠ પણ કરી શકે છે. આ રીતે કરવાથી જલ્દી લગ્નનો યોગ બને છે. મિત્રો, કોઈપણ પૂનમના દિવસે પીપળાના વૃક્ષની એકસો આઠ વાર પરિક્રમા કરો અને ગુરુવારના દિવસે વટના વૃક્ષને જળ આપવું નહીં ભૂલતા. અર્પણ કરો તો લગ્નમાં આવતી બાધાઓ જલ્દી દૂર થઈ જશે અને લગ્નના યોગ બનશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં માંગલિક દોષ હોય તો લગ્નમાં અવરોધો આવે છે. માંગલિક દોષના અવરોધોને દૂર કરવા માટે મંગળવારનું વ્રત કરવું જોઈએ અને ભગવાન હનુમાનની પૂજા કરવી જોઈએ. હનુમાનજીને ઘઉંના લોટ અને ગોળના લાડુ અર્પણ કરો. હનુમાનજીને સિંદૂર ચડાવો અને રામાયણ બાલકાંડનો પાઠ કરો. આથી લગ્ન જલ્દી થઈ જશે. શનિની પ્રતિકૂળ સ્થિતિ પણ લગ્ન જીવનમાં અડચણ ઊભી કરે છે. શનિના કારણે આવતી અવરોધોને દૂર કરવા માટે દર શનિવારે શિવલિંગ પર કાળા તલ અર્પણ કરો. શનિવારે કાળા કપડામાં બાંધીને આખા અડદ, લોખંડ અને કાળા તલનું દાન કરવું પણ લાભદાયી છે. જો કોઈ મિત્રની છોકરીના લગ્ન થઈ રહ્યા હોય તો તેની ક્ષમતા અને શ્રદ્ધા અનુસાર ગુપ્તદાન આપવું ખૂબ ફાયદાકારક છે, જેથી વહેલા લગ્ન થાય અને લગ્નજીવન સુખી બને. પણ ક્યારેય કોઈની સામે દાનની ચર્ચા નહીં કરવી જોઈએ. કન્યાના લગ્નમાં ગુપ્તદાન આપવાથી શનિ અને રાહુના કારણે આવતા અવરોધો દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં લગ્ન માટે ગુરુને મુખ્ય માનવામાં આવે છે. જો ગુરુની સ્થિતિ અનુકૂળ ન હોય તો લગ્નમાં વિલંબ થાય છે, એટલે ગુરુને પ્રસન્ન કરવું જોઈએ. ગુરુવારે પીળા કપડાં પહેરવા જોઈએ. ચણાના બીજ, કેળા, હળદર અને કેસરનું સેવન કરવું ફાયદાકારક છે. જો શક્ય હોય તો ગુરુવારે ઉપવાસ પણ કરી શકો છો. જે યુવતીના લગ્નમાં વારંવાર અડચણ આવી રહી છે તેમને રાત્રે તાંબાના વાસણમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર સામે રાખવા જોઈએ. બ્રહ્મ મુહૂર્તે તે વાસણ લઈ જાઓ અને ખુલ્લા આકાશમાં જાઓ. આ વાસણમાં રાખેલ પાણીમાં મગ ભરો અને વાસણને ફરીથી ભગવાન સમક્ષ મૂકી દો. જો આ દરમિયાન કોઈ અડચણ કરે તો કશું બોલશો નહીં. એક મહિના સુધી આ કામ કરતા લગ્નની સંભાવનાઓ વધુ મજબૂત થઈ જાય છે.
ક્યારે એકલા શિવ, રામ કે કૃષ્ણની પૂજા ન કરો. આથી લગ્નમાં વિલંબ થઈ શકે છે. લગ્નમાં વિલંબ ટાળવા માટે શિવ પાર્વતી, રામ સીતા અથવા કૃષ્ણ રાધા જેવી યુગલ મૂર્તિઓની પૂજા કરો. તમે જે યુગલની પૂજા કરશો, પૂજા કર્યા પછી તેમના ચરણોમાં પાણી લઈ માંગ પૂરી કરો. આ ઉપરાંત લગ્નમાં આવતા અવરોધોને રોકવા માટે આ ઉપાય બહુ ઉપયોગી છે. તમારી હથેળી પર શુક્ર પર્વત પર ચંદનનું તિલક લગાવો. હથેળી પર ચંદન લગાવવાનું કામ ત્રેતાલીસ દિવસ સુધી કરવું છે. આથી લગ્નના તમામ અવરોધો દૂર થશે અને તમારી પસંદનો જીવનસાથી મળશે, તેમજ તમારા લગ્ન જીવનમાં આવનારા અવરોધોને દૂર કરવામાં મદદ મળશે. કરવા માટે તમે અભિવ્યક્તિની મદદ લઈ શકો છો. તમે જે જીવનને સાકાર થતું જોવું માંગો છો. ઉદાહરણ તરીકે, જો તમે ઈચ્છો છો કે તમારા પ્રેમના લગ્ન થાય અને લગ્નના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરવા માટે તમારે સોમવારે વ્રત રાખવું જોઈએ. આ રીતે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ તમારા પર રહેશે અને તમારા જલ્દી લગ્ન થઈ જશે. તો મિત્રો, જો વિડિયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બે લાઇકને દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં.